ખાસ સાહેબ, જે અત્યારે વિપક્ષો ગઠબંધન તરફ આગળ વધી રહ્યા છે અને ગુજરાતમાં પણ બે બેઠક ઉપર ગઠબંધન સાથે ચૂંટણી લડવા નીકળે છે, આપ આ ગઠબંધનને કઈ રીતે જુઓ છો વિપક્ષના?
એ તકવાદી ગઠબંધન છે, એમાં કોઈ સૈદ્ધાંતિક સમજૂતી થાય એવી કોઈ સંભાવના જ નથી. એમનો ઇતિહાસ થોડોક પણ આગળ પાછળનો તમે જોશો તો ભયાનક એકબીજાના વિરોધમાં એ લોકો કામ કરે છે ને હજી પણ એના કોઈ એવા મનમેળ થયા હોય એવું કંઈ છે નહીં, કમ્પલ્સન છે એમને માટે, અસ્તિત્વની લડાઈ લડી રહ્યા છે એટલે ભેગા થયા હોય. એને હું ગઠબંધનને ગંભીરતાથી નથી લેતો.
ખાસ સાહેબ, અત્યારે જે સળગતો મુદ્દો ચાલી રહ્યો છે કે મુખ્યમંત્રી કેજરીવાલ જેલમાં, એમાં પણ આક્ષેપ ચાલી રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીને કારણે જેલ થઈ છે.
ભારતીય જનતા પાર્ટી એક પાર્ટી છે પોલિટિકલ, અને એની પાસે એવા કોઈ અધિકારો નથી હોતા કે અમારા પ્રમુખશ્રી ઓર્ડર કરે અને કોઈ રાજ્યની પોલીસ જઈને કોઈને પકડી શકે.
મોદી સાહેબ ઉપર સીધો આક્ષેપ છે.
એટલે ભારતીય જનતા પાર્ટી ના આવે, પછી મોદી સાહેબ છે એ વડાપ્રધાન છે અને વડાપ્રધાને પણ કોઈ ઓર્ડર કરવાના નથી હોતા, કોઈને પકડવાના, કોઈને છોડી મૂકવાના, એવા હુકમો વડાપ્રધાનો પ્રધાનો એને કરવાના અધિકારો આપણા બંધારણમાં કોઈને આપ્યા નથી. અને એ કોંગ્રેસ પાર્ટીએ વર્ષો સુધી વડાપ્રધાન પદા અને સરકારોની બધું ચલાવેલું છે, એટલે એણે કમસે કમ આવા નિવેદનોમાંથી દૂર રહેવું જોઈએ. નંબર 2, કેજરીવાલ સાહેબને આ પહેલું વહેલું સમન્સ ક્યારે મળ્યું હતું? અને આ 1.5-2 વર્ષ થયા, 1.5-2 વર્ષ જેટલો સમય વીતી ગયો.
ચૂંટણી પહેલા.
તો પહેલા સમન્સથી હાજર થઈ ગયા હોત અને ન્યાયની પ્રક્રિયામાં એણે સહકાર આપ્યો હોત તો આજે આ ચૂંટણી ટાણે છે એવું કહેવાનો કોઈ અવસર જ ન આવ્યો હોત. આખી પ્રક્રિયા અત્યારે પૂરી થઈ ગઈ હોત અને દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ ગયું હોત. હવે આ લોકો 2014માં મોદી સાહેબ પહેલી વખત ચૂંટાણા ત્યારે શું કહેતા હતા કે આ લોકો ચૂંટણીમાં કહેતા હતા કે બહુ કાળા નાણાં આ લોકોએ હેંગર્યા છે, ખૂબ લૂંટ મચાવી છે, તો પછી કેમ કશું કરી નથી શકતા? 14થી 19 સુધી એવું બોલતા હતા. હવે મોદી સાહેબે પગલાં લેવાનું સરકારી અધિકારીઓને કામ આપ્યું છે કે ભાઈ આ જે કંઈ ખોટું થયું હોય એની તપાસ થવી જોઈએ. અને એ પણ સાહેબે ખાનગીમાં નથી કીધું, મોદી સાહેબનું જાહેર વક્તવ્ય હોય છે કે જેણે લૂંટ્યું છે, જિન્હોને લૂંટા હૈ ઉનકો લોટાના પડેગા, એ એમનું જાહેર વક્તવ્ય છે. તો હવે પછી આ એક સંસદ સભ્યને ઘેરેથી 350 કરોડ રૂપિયા નગદ રોકડા મળ્યા, તો એ એજન્સીઓ જાય તો મળે કે ત્યાં આપણે પ્રાથમિક શિક્ષકોને મોકલીએ જ મળે? એને સમજાવીને કે ભાઈ હાલો આ બધા એ ખૂબ સારી રીતે પૈસા ભેગા કર્યા છે તો હવે દેશના હિતમાં એને પાછા જમા કરાવો, તો એમ કરાવવાના છે. એ તો એજન્સીઓ તપાસ કરે અને એજન્સીઓની તપાસની પકડમાં કોઈ લોકો આવે તો જ નીકળે. તો હવે એની જ ડિમાન્ડ હતી કે આ કોઈ કામ નથી તમારી સરકાર કરતી, તો સરકારે કામ ચાલુ કર્યું, તો હવે કહે છે કે અમારી વાહે કરી.